જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ ઈસવીસન 2024નું વર્ષ મિથુન રાશિ માટે કેવું રહેશે. મિથુન રાશિ માટે આ વર્ષ થોડું સગવડતાવાળું દેખાય છે. તમારા અટકેલા કામોનો એક પછી એક ઉકેલ આવે ને ધીરે ધીરે તમે આગળ વધો. તમારા કામમાં નાની રૂકાવટ દેખાય પણ આકસ્મિક સફળતા મળે. દેશ પરદેશને લગતા કામો સરળતાથી પાર ઉતરે. હા, 1/5/2024 પછી ગુરુનું જે પરિભ્રમણ છે એ કદાચ થોડુંક નબળું પડતું દેખાય છે. આ સમયમાં થોડી માનસિક ચિંતાઓ વધે, ટેન્શન વધે, મનમાં થોડો ઉચાટ રહેતો દેખાય. જીવન સાથીની ચિંતા રહે. મિત્રો, આ સમયમાં ખર્ચાઓ સંભાળીને કરજો. તો મિત્રો, હવે જોઈએ આપણે આરોગ્ય સુખાકારી આ વર્ષમાં કેવી રહેવાની. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો વર્ષની શરૂઆત ખૂબ સારી દેખાય છે. આરોગ્યમાં કોઈ તકલીફ ન આવે. જૂની બીમારીઓ જે સતાવતી હતી એમાં મોટી રાહત મળે. પણ 1/5 પછી જેમ જેમ સમય પસાર થતો જાય તેમ તેમ તમારે તમારા આરોગ્યની ચિંતાઓ કરવી પડે. આ સમય પછી થોડો ગુસ્સો જલ્દી આવી જાય, ઉશ્કેરાટ જલ્દી આવી જાય, અહીંયા તમારે ધ્યાન રાખવું પડે. આ સમય પછી માનસિક તણાવ રહે અને આંખોમાં ઝીણું ઝીણું દર્દ આપણને અનુભવ થાય. જેને ચશ્મા હોય ને એ લોકોએ આ સમયમાં ફરીથી એકવાર નંબર ચેક કરાવી લેવા જોઈએ, કેમ કે આ સમય દરમિયાન નંબર વધતા દેખાય છે. મોટી ઉંમરના માણસોએ કદાચ મોતિયો કઢાવવો પણ પડે. મોતિયાની સાથે છે ને રેટિનાની અને ઝામરના પાણીની તપાસ જરૂર કરાવી લેજો. આંખ બગડવાના ચાન્સીસ મોટા દેખાય છે આ સમયમાં. જે નાના બાળકો છે, જે યુવાનો છે, એ લોકોને ટીવી અને મોબાઈલના વપરાશથી આંખ ખરાબ થવાની શક્યતાઓ મોટી છે. તારીખ 13 જાન્યુઆરીથી 15 માર્ચ 2024 સુધી પેટમાં ગરબડને કારણે મોંમાં ચાંદા પડવા, મોંમાં છાલા પડવા, દાંતની જડબાની આ તકલીફો પડે, દાંત પડાવવો પડે કે રૂટ કેનાલ કરવી પડે, ગરદન, ખભો, કરોડરજ્જુ આ બધી જગ્યામાં દુખાવો થાય. ઘણા કાળજી નહીં રાખો તો સ્પોન્ડિલાઇટિસની તકલીફ પડે. જે લોકોને પહેલેથી તકલીફ છે ને એ લોકોએ આ સમયમાં થોડી વધુ કાળજી લેવી જરૂરી દેખાય. એપ્રિલ મે આ સમયમાં ઊંઘમાં તકલીફ આવે, પૂરતી ઊંઘ ન મળવાને કારણે આપણા શરીરમાં કમજોરી લાગે, અશક્તિઓનો સામનો આપણે કરવો પડે અને કામનો બોજ વધે તો આંખમાં પીડા થાય, બેદરકારી વધુ તકલીફ આવે. આ સમયમાં આંખના રક્ષણ માટે ગોગલ્સનો ઉપયોગ ખરેખર જરૂરી રહેશે. અષાઢ શ્રાવણ આવે ને ત્યારે તમારે વાયરલ ઇન્ફેક્શનથી બચવાનું છે. બહારનું બને ત્યાં સુધી ખાવા પીવાનું ટાળશો તો બચેલા રહેશો. જમણી બાજુની આંખ, જમણી બાજુનું મોં, ખભો અને ડાબો પગ, આની કાળજી અવશ્ય રાખજો, નહીં તો આ બધા અંગો તમને તકલીફ આપી શકે છે. અને મિત્રો, ખાસ વાહન ચલાવતી વખતે ખૂબ ધ્યાન આપજો. વાહન ચલાવવામાં વિચારે ચડીને વાહન કશે ઠોકાઈ નહીં જાય એનું ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે આર્થિક સુખ સંપત્તિ આપણી આ વર્ષમાં કેવી રહેવાની. આર્થિક સુખ સંપત્તિની દ્રષ્ટિએ જોઈએ ને તો વર્ષની શરૂઆત ખરેખર સારી. જે લોકો વેપાર કરે છે, છૂટક વેપાર કરે છે, એ લોકો બંનેને આકસ્મિક સારી ઘરાકી મળવાથી જૂનો માલ વેચાઈ જાય, પૈસા છૂટા થઈ જાય ને સારી આવક મેળવી શકાય. જે લોકો ઉંમરલાયક છે, તેના સંતાન ઉંમરલાયક છે, એ લોકો માટે આ સમય સારો રહેશે. પુખ્ત ઉંમરના સંતાનોનો સંપૂર્ણ સાથ મળે અને વેપારમાં આપણે સ્થિરતા લાવી શકીએ. જે લોકોની પાસે નોકરી નથી એ લોકોને આ સમયમાં નોકરી મળે ને ઘરમાં આવકનું સાધન ઊભું થાય. ઉંમરલાયક સંતાનો ઘર ખર્ચમાં મદદરૂપ થવા માંડે. પરંતુ મિત્રો, 1 મે પછી ગુરુનું જે ભ્રમણ છે તે તમને થોડું અસર કરી જાય. ગુરુના ચક્કરમાં આપણે અટવાઈએ, કોઈને કોઈ નાના મોટા ખર્ચાઓ આપણે આવતા જ રહીને એમાં આપણા નાણાંનો વ્યય થાય. આના પછી જમીન, મકાન, વાહન ઘણા બધા લોકો ખરીદી શકશે અને એને પોતાના જીવનમાં ઉમેરી શકશે. મિત્રો, આ સમયમાં થોડો આનંદ ઉત્સાહ રહેશે, પણ જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન અવશ્ય રાખજો. આ સમયમાં ખર્ચાઓ થશે, ધર્મ કાર્યમાં અને સામાજિક કામોમાં ખર્ચાઓ પણ વધે. કોઈ ધર્મ કાર્ય અને શુભ કાર્યમાં થોડી ખરીદી થાય. આ વર્ષના અંત ભાગમાં છે ને આ બધા ખર્ચાઓને કારણે આપણું આર્થિક આયોજન થોડુંક ડગમગતું દેખાય, ત્યાં સાવધાની જરૂર રાખજો. આ સમયમાં કોઈ પણ વ્યક્તિ સાથે નાણાકીય લેવડ દેવડમાં ખૂબ ધ્યાન રાખવું. બેંકના કામમાં, ઇન્વેસ્ટમેન્ટના કામમાં, શેરોને લગતા કામમાં ખૂબ સાવધાની રાખવી જરૂરી રહેશે. આ સમયમાં ઉતાવળ નહીં કરતા અને કોઈના દોરવાયા દોરવાઈ નહીં જતા, તો તમને ફાયદો જરૂર મળે. કોઈ અજાણી કંપની, અજાણા વ્યક્તિ સાથે રોકાણ કરવું નહીં આ સમયમાં. આ વર્ષમાં તમે કુટુંબમાં, પરિવારમાં, મિત્રમાં કોઈ સગાના જામીન થયા હોવ ને તો પણ તમારે સાવધાની રાખવાની છે. જામીન થયા છે તો તમારી પર ભારણ આવતું દેખાય છે. નાણાંનો વ્યય તો થાય જ આ બધી બાબતોમાં, પણ કોર્ટ કચેરીનો ચક્કર પણ થઈ જાય. સંબંધ બગડે, સરકારી ખાતાકીયની તપાસમાં ભાગ લેવો પડે, એનાથી ટેન્શન આવે. અને મિત્રો, આ સમયમાં ખાસ કોઈ સરકારી ખાતાઓ, જીએસટી છે, ઇન્કમ ટેક્સ છે, તે સિવાય બીજા એ બી સરકારી ખાતાઓ, એમાં તમારે નાણાકીય લેવડ દેવડમાં ખૂબ સાવધાની રાખવી. તો મિત્રો, હવે જોઈએ આપણે પત્ની અને સંતાન, જીવનસાથી અને સંતાન આ વર્ષમાં આપણી સાથે કેવો સંબંધ નિભાવશે. આ વર્ષમાં જોઈએ તો પારિવારિક જે સંબંધો છે ને તે સારા જળવાઈ રહે. જીવનસાથી અને સંતાન આપણને સાથ આપે. સંતાનના અભ્યાસ અંગેની અને તેના લગ્ન અંગેની ચિંતાઓ આ વર્ષમાં ઓછી થાય. જે લોકો સંયુક્ત ધંધો કરે છે, ભાઈઓ ભાઈઓ સાથે, કાકાઓ સાથે, એમાં આ વખતે સારો લાભ, એકબીજાને સારો સાથ સહકાર આપશો અને સારું કામકાજ કરી શકશો. પણ મિત્રો, 1 મે પછી જીવનસાથી અને પિતા આ બેના આરોગ્યમાં ઊંચ નીચ આવતી દેખાય છે, તો ત્યાં ધ્યાન અવશ્ય રાખજો. આના પછી સંતાનો સાથે વાદ વિવાદ થાય અને સંતાનો જુદા પણ થઈ શકે છે. આરોગ્યની ચિંતા ખાસ કરીને પિતૃપક્ષે વડીલોની કરવી પડે તમારે. જીવનસાથી સાથે નાની નાની બાબતોમાં વાદ વિવાદ થાય અને નાનો વાદ વિવાદ મોટો પણ થઈ જાય. આવેશ, ઉશ્કેરાટ, ગુસ્સો અને ઉતાવળ આ બધાના કારણે સંબંધો ના બગડે એની કાળજી અવશ્ય રાખજો. જે લોકોનો પહેલેથી જીવનસાથી સાથે છૂટાછેડાનો કે કંઈક ભરણ પોષણનો કેસ ચાલતો હોય ને, તો તમારી મુશ્કેલીમાં વધારો થાય આ સમયમાં. તો સમાધાનકારી વલણ અપનાવી ને આ બધી બાબતોમાંથી બહાર નીકળજો. તે સિવાય મામાના ઘરે અને સાસરી પક્ષમાં બે જગ્યાએ કંઈક બીમારીનું કારણ આવે અને એના કારણે પણ આપણે ટેન્શન પણ વધે અને ખર્ચો પણ કરવો પડે. આ સમયમાં સંયુક્ત પ્રોપર્ટી, સંયુક્ત ધંધો, આના કારણે પરિવારમાં વાદ વિવાદ, મનદુખ, મતભેદ થઈ શકે છે અને આ વસ્તુ આપની ચિંતા વધારી શકે છે. ઘરનું વાતાવરણ છે ને પેલું ડોળાયેલું ડોળાયેલું રહે, આપણને બી ઘરે જવાની ઈચ્છા ન થાય. અને આની સાથે કોઈને કોઈ નાના મોટા ખર્ચાઓ આવતા રહીને એને કારણે આપણી આર્થિક પરિસ્થિતિ ડગમગતી દેખાય. અને મિત્રો, આ બધી બાબતોની અસર ઘર પરિવાર બંને પર પડતી દેખાય, તો અહીંયા ખૂબ સાવધાની રાખીને ચાલવાનું છે. મેં કીધું એમ 1/5, 1 મે પછી તમારે ખૂબ સાચવીને ચાલવું જરૂરી દેખાય. તો મિત્રો, હવે જોઈએ નોકરી. નોકરીવાળા માટે આ વર્ષ કેવું? વર્ષના પ્રારંભમાં નોકરીમાં બધું સરસ, વાતાવરણ ચોખ્ખું, પગાર બગાર મળે, કામકાજ થાય, મન પણ લાગે, તમારા કામની કદર થાય, પ્રશંસા થાય, પગાર વધારો પણ આવે, એક્સ્ટ્રા બોનસ પણ મળી શકે છે. તમારા કામમાં બીજા માણસો સહાય કરીને એના કારણે તમે કામ સરસ કરી શકો, ટાઈમસર કરી શકો. દરેક કામમાં આકસ્મિક અનુકૂળતા મળે, એને કારણે આપણે દરેક કામ સમયસર કરી શકીએ. દેશ પરદેશથી જોડાયેલા કામો થઈ જાય. જે કામો ઘણા વખતથી પડતર રૂપે પડેલા એ કામો આપણે પાછા શરૂ કરી શકીએ. પણ મિત્રો, 1/5/2024 પછી તમારા કામોમાં વિરોધનું વાતાવરણ ઉમેરાતું દેખાય છે. ગણતરી પ્રમાણેનું કામ કરવામાં મુશ્કેલી પડે, ગણતરી પ્રમાણેનું કામ થાય નહીં. કોઈ બીજાએ ભૂલ કરી હોય ને આપણે ભોગ બનવું પડે. અત્યાર સુધી જે લોકો આપણી સાથે હતા, આપણને સાથ આપતા હતા, એ જ વ્યક્તિઓ આપણી વિરુદ્ધ થઈ શકે છે. સંબંધો પર બહુ ધ્યાન આપજો. નોકરીમાં આકસ્મિક બદલી થવાના ચાન્સ પણ ખરા. પરિવારથી દૂર જવું પડે નોકરી કરવા અને નવા માણસો સાથે સેટ થવામાં તકલીફ પણ પડે. પોષ મહિનાથી ફાગણ મહિના સુધી સ્વાસ્થ્ય પણ સાચવવું પડે અને આ વખતે આરોગ્ય એવું બગડે કે જેને કારણે આપણે કામમાં ધ્યાન ન આપી શકીએ, એટલે કામમાં પણ તકલીફ આવે. આ બધી દોડધામની, ટેન્શનની અસર શરીર પર આવતી દેખાય છે. આ સમયમાં તમે શારીરિક અને માનસિક બંને રીતે અસ્વસ્થ થતા દેખાવ છો. 14/5/2024થી 14/6/2024 સુધી આપણી સાથે કામ કરનારા નોકર વર્ગની પરેશાની મોટી થાય. આપણા ઉપરી વર્ગ, ઉપરી અધિકારી, આપણી સાથે કામ કરનારા માણસો સાથે વાદ વિવાદ, મનમોટાવ થવાની શક્યતાઓ આ સમયમાં વધી જાય. તમારા ઉપલા અધિકારીઓ તમારા કામથી નાખુશ થઈને તમને ઠપકો પણ આપી શકે છે. તારીખ 12/7/2024થી 26/8/2024 સુધી તમારે તમારા હરીફોનો સામનો કરવો પડે. હરીફાઈમાં આપણે પાછા પડતા દેખાઈએ. આ સમયમાં છે ને તમારા દુશ્મનો, તમારા જે હિત શત્રુઓ છે તે તમારા માટે વિઘ્ન ઊભો કરવાનો ત્રાગડો રચે. આના સિવાય છે ને બીજી એક મહત્ત્વની વાત કહું છું, એનું ધ્યાન રાખજો. આ સમયમાં કોઈ કાયદાકીય કાવા દાવામાં ફસાઈ ન જવાય એની કાળજી અવશ્ય રાખજો. સરકારી નોકરી કરો છો ને તો એમાં બી તમારે ધ્યાન રાખવાનું, તમારી ખાતાકીય તપાસ આવી શકે છે. અને આ સમયમાં કોઈ રાજકીય નેતાઓ, રાજકીય અધિકારીઓ સાથે જોડાયેલા નેતાઓ તમારી પર દબાણ કરીને તમને ખોટું કામ કરવા માટે દબાણ કરે. દબાણને લીધે તમારે ખોટું કામ કરવું પડે ને ખોટું કામ કર્યાને કારણે તમે ટેન્શનમાં પણ રહેતા જાઓ. આ સમયમાં છે ને જે લોકો નાણાકીય જવાબદારી સંભાળે છે, જેના હાથમાં પૈસાનો વ્યવહાર છે, એ લોકોએ ખૂબ સાવધાની રાખવાની છે. તો મિત્રો, આ સમયમાં ખૂબ સાવધાનીથી ચાલશો તો ફાયદો થશે. મિત્રો, હવે જોઈએ આપણે ધંધો. ધંધો કરનાર માણસો માટે આ વર્ષ કેવું? ધંધો કરનાર માટે 2024 થોડુંક ઊંચ નીચવાળું રહેવાની શક્યતાઓ છે ભાઈ. શરૂઆત થોડી સારી રહી પણ પાછળથી તકલીફ પડે. શરૂઆતમાં નવું કામ મળે, નવી યોજના મળે, નવો ધંધો આપણે શરૂ પણ કરી શકીએ. આકસ્મિક આ ધંધામાં મોટો લાભ પણ મળી શકે. આપણા સંતાનો જે ઉંમરલાયક છે તે લોકોનો સાથ પણ આ સમયમાં આપણે ધંધામાં મળી જાય. પણ આ બધું 1/5/2024 2024 સુધી. આ સમય પહેલાં પહેલાં નવી ટેકનિકનો પણ તમને લાભ મળે, નવા મશીનોનો લાભ મળે, નવા આયોજનો તમે કરી શકો અને આ સમયમાં આકસ્મિક ઘરાકી પણ આવે, એનાથી સારું વળતર પણ આપણે મેળવી લઈએ. પરંતુ 1/5 પછી ધંધામાં મોટી રૂકાવટો આવતી દેખાય છે. આ સમય પછી મુશ્કેલીઓ વધતી દેખાય છે, કામ આપણા વિલંબમાં પડતા દેખાય છે. કોઈ ઓર્ડર કર્યો છે તો એ સમયસર ના આવે, તમે માલ મોકલે છે તો એ સમયસર પહોંચે નહીં, પૈસા અટવાય, પૈસાઓ અટકી જાય, આને કારણે તમે આગળ પેમેન્ટ ન કરી શકો. આ બધી બાબતો થતાં આપણો સારો જે ગ્રાહક વર્ગ છે ને તે આપણાથી દૂર થતો દેખાય. આ સમયમાં કોઈ પણ પ્રકારનું નવું નાણાકીય જોખમ નહીં કરતા અને કોઈના દોરવાએ દોરાતા નહીં. 13 જાન્યુઆરીથી 15 માર્ચ સુધી આપણે નોકર ચાકર, ઘરના કામવાળા, આ બધાની ખોટ પડે. દેશ પરદેશથી જોડાયેલા કામો, એક્સપોર્ટના કામોમાં તકલીફો આવે, માલ અટકી જાય, માલ સમયસર પહોંચે નહીં, પેમેન્ટ સમયસર આવે નહીં, ઘણી બધી તકલીફો પડી શકે. તો અહીંયા ચોકસાઈ જરૂર રાખવી. આ બધા કારણોસર ધંધામાં ધ્યાન ન આપી શકાય. આ સમયમાં વાહન સંભાળીને ચલાવજો. તમારો જ્યાં માલનો સ્ટોક રહેતો હોય ને ગોડાઉન જેવી જગ્યાઓમાં, ત્યાં બરાબર વ્યવસ્થા રાખજો, નહીં તો ત્યાં આગ પાણીથી નુકસાન થવાની શક્યતાઓ મોટી છે. એપ્રિલ મે દરમિયાન આપણા ભાઈ ભાંડુઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે, એ લોકોની સાથે ટકરાવ ઊભો થઈ શકે. 12 જુલાઈથી 12 ઓગસ્ટ આ સમય તમારા જે સારા ગ્રાહકો છે એ તૂટવાની સંભાવનાઓ છે અને આમાં તમારો હરીફ વર્ગ મુખ્ય ભાગ ભજવી જાય. 16/9થી 17/10 આ દરમિયાન સરકારી ઇન્ક્વાયરીઓનો સામનો કરવો પડે, ખાતાકીય તપાસમાં આપણે સાથ આપવો જ પડે. આ બધું થાય ને તો આપણે આપણી રીતે કામ ન કરી શકીએ ને આપણું કામ ખોરવાઈ જાય. આની સાથે સાથે તમારે નાણાકીય વ્યવહારો ખૂબ સંભાળીને કરવા પડશે. તો મિત્રો, આ તો તમારા માટે વેપાર માટેનું પ્રેડિક્શન. હવે જોઈએ આપણે સ્ત્રી વર્ગ માટે આ સમય કેવો. મિથુન રાશિની સ્ત્રીઓ 2024 તમને શું આપી જશે? વર્ષના પ્રારંભે સ્ત્રીઓને માટે બધી જ દિશાઓ સારી, બધા જ સુખ મળે, બધી જ જરૂરિયાત પૂરી થાય. સંતાનોને પણ ખૂબ સારા આશીર્વાદથી તમે આગળ મોકલી શકો, ભણાવી શકો, સારા સંસ્કાર આપી શકો. પતિ અને સંતાનોનો સાથ સારો મળે. આ સમયમાં આનંદ ઉત્સાહ વધે. આપણા પુખ્ત ઉંમરના લગ્નને લાયક સંતાનોના દીકરો કે દીકરી એના લગ્ન થઈ જાય, યોગ્ય જીવનસાથી મળી જાય. પણ 1-5 વર્ષના મધ્ય ભાગ પછી જે જોઈએ ને તેમાં મુશ્કેલીઓ આવતી દેખાય છે. તો આ સમય પછી બહેનોએ ખૂબ સાચવીને રહેવું જરૂરી બને છે. પતિથી ચિંતા રહી, સંતાનો ચિંતા કરાવે, અને આપણું માતૃપક્ષ બી આપણને ચિંતા કરાવે. આ સમયમાં વાદ વિવાદ અને ગેરસમજ, આ બે બાબત પર પૂરતું ધ્યાન આપજો. કોર્ટ કચેરીના પ્રશ્નો આપણી ચિંતાઓ કદાચ વધારે. નાણાકીય ખર્ચ વધતા નાણાંની ભીડ પડે. 14 મેથી 16 જૂન આ દરમિયાન ભાઈ ભાંડુઓ સાથેના સંબંધમાં કચાશ આવી શકે છે. સહકાર્યકરો, નોકર વર્ગ, આ બધા જ તમને આ સમયમાં પરેશાન કરે. મિત્રો, આ સમયમાં જે આપણા નોકર વર્ગ છે ને એની સાથે વાદ વિવાદથી બચજો, નહીં તો તકલીફ વધશે. અને આ બધી બાબતો આપણે ખર્ચાળ સાબિત થઈને એને કારણે આપણી નાણાકીય પરિસ્થિતિ બદલાતી દેખાય છે. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓ માટે આ વર્ષ કેવું રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ 1-5 સુધીનો સમય અભ્યાસ માટે સારો છે, પછી ચિંતાઓ વધે. આ સમય પછી તમને મહેનતના પ્રમાણમાં સફળતા ન મળે, કંઈક ને કંઈક નાના મોટા વિઘ્ન આવે, સ્થાન બદલાય, અભ્યાસક્રમમાં કંઈક પ્રોબ્લેમ આવે, તમને ભણવામાં મન ન લાગે, ઘણી બધી બાબતો તમારા અભ્યાસમાં પરેશાની લાવી શકે છે. આયોજન કરીને તમે અભ્યાસ કરવા બેસો ને તો એ પૂર્ણ ન થાય, એમાં તકલીફ આવે જ. કોઈને કોઈ કારણ આવે અને એને કારણે આપણો અભ્યાસ ડિસ્ટર્બ થાય. આ સમયમાં વધુ પડતા આત્મવિશ્વાસથી આગળ નહીં વધતા, નહીં તો તકલીફો મોટી આવે. કોઈની પણ સાથે કારણ વગર વાદ વિવાદ નહીં કરવો, ખોટી ચર્ચાઓમાં ભાગ નહીં લેતા. કૌટુંબિક, પારિવારિક, સામાજિક પ્રસંગોને કારણે તમારા અભ્યાસમાં બાધાઓ આવી શકે. અને આ બધી વસ્તુઓ છે ને તમને એક માનસિક પરિતાપ આપી જાય. આપણને એમ થાય કે આ શું છે, હું ક્યારે અભ્યાસ કરીશ, કેવી રીતના આગળ વધીશ. અને મિત્રો, મિથુન રાશિવાળા વિદ્યાર્થીઓ પરીક્ષા સમયે અકસ્માત અને બીમારીથી ખૂબ જ સમજીને દૂર રહેવાનું છે. તો મિત્રો હવે જોઈએ આપણે ખેડૂત વર્ગ માટે આ વર્ષ કેવું. ખેડૂતો માટે પણ મે મહિના સુધી બધો હર્ષલાભ, સારું કામ થાય, બધું જ તમને ફાયદામાં મળે. આ સમયમાં સારો પાક લઈ લો. અને મિત્રો સારો પાક લઈ લો ને તો એને વ્યવસ્થિત સમયસર એનો નિકાલ કરજો, નહીં તો આગળના સમયમાં તકલીફ પડતી દેખાય. ખેતી લાયક જે લોકો અભ્યાસ કરે ને એ લોકો માટે આ વર્ષ થોડું તણાવથી ભરેલું દેખાય. જેમના સંતાનો અવિવાહિત છે, એમના સંતાનોના વિવાહ થતા એમાં તમને એક રાહત મળે. ચૈત્ર મહિના પછીનો સમય આપણા માટે પ્રતિકૂળતાવાળો દેખાય છે, તો આ સમય પછી સંભાળીને રહેવું ખૂબ જરૂરી. આ વર્ષમાં છે ને મિથુન રાશિવાળા ખેડૂતોએ કોઈની પાસે દેવું કરીને પૈસા લાવવાની, ઉછીના પૈસા લાવીને ખેતી નહીં કરતા, નહીં તો ફસાઈ જશો, પાછા નહીં આપી શકો. અને આ સમયમાં કોઈ ઉછીના પૈસા લાવીને કોઈ ખોટા પ્રસંગો પણ નહીં કરતા, નહીં તો તમે પૈસા નહીં ભરી શકો. જે લોકો ખેતી કરે છે, એની સાથે નોકરી કરે છે, કંઈ ધંધો કરે છે, એ લોકોએ પણ મે મહિના પછી તકલીફમાં રહેવું પડે. આવા લોકો માટે કંઈક ને કંઈક નાની મોટી સમસ્યાઓ સતાવે અને એનાથી તમને મુશ્કેલીઓ પડે. આ સમયમાં મિથુન રાશિવાળા ખેડૂતોને નાણાકીય તકલીફો વધતી દેખાય છે, કંઈક ને કંઈક નાની મોટી સમસ્યાઓ સતાવી છે. તો મિત્રો, આ બધી જાણકારી મેળવ્યા પછી સંભાળીને રહેજો. અને મેં સલાહ આપી એમ આ સમયમાં, આ વર્ષમાં કોઈની પાસે ઉછીના પૈસા લાવીને ન તો ખેતી કરજો કે ન કોઈ પ્રસંગ ઉજવજો, નહીં તો તકલીફમાં આવશો. ટૂંકમાં નાણાકીય આયોજન ખૂબ સમજીને કરશો તો ફાયદો જરૂર મળે. તો મિત્રો, હવે છે ને એક નાનકડો એનો સાર સમજી લે કે આ વર્ષ કેવું. 2024નું વર્ષ થોડું ઊંચ નીચવાળું છે, એ વસ્તુ પહેલાંથી જાણજો. ક્યારેક આપણી ફેવર થશે તો ક્યારે આપણી સામે તકલીફો આવશે. કૌટુંબિક અને વ્યવહારિક કામોમાં આપણે કદાચ બહુ સંભાળીને ચાલવું પડે, તો એ બાબતે કાળજી અવશ્ય રાખજો. આ વર્ષમાં માનસિક પરિતાપ અને વ્યગ્રતા, ગુસ્સો, આ બધું આપણને પરેશાન કરવાનું છે. નોકરી ધંધામાં શરૂઆત સારી, વર્ષાંતે આપણને નુકસાન દેખાય. આ વર્ષમાં દોડધામ ખર્ચમાં વધારો થાય અને સ્ત્રીઓ માટે આ વર્ષ મધ્યમ બની રહેતું દેખાય છે. તો મિત્રો, આ તો તમારા માટે ઈસવીસન 2024 મિથુન રાશિ માટે કેવું એનું સંપૂર્ણ પ્રિડિક્શન. તો મિત્રો, હવે થોડા ઉપાય જાણી લો જેથી તમને રાહત રહે. મા દુર્ગાની આરાધના, ચંડીપાઠનું વાંચન, બરાબર, પોતાના કુળદેવીની આરાધના, પક્ષીઓની સેવા, બેન બેટીઓની સેવા, નાની નાની દીકરીઓ જે ગરીબ છે, સ્કૂલોમાં ભણે છે એની સેવા, બહુ ચોક્કસ ફાયદો રહેશે. બેન બેટીઓનો જે હક છે તે મારવો નહીં, એ ખાસ ધ્યાન રાખજો. અને ચોક્કસપણે મા દુર્ગાની આરાધના, ચંડીપાઠનું વાંચન ખૂબ સારા પરિણામ આપી જાય. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.